rajkot માં અગ્નિકાંડ સર્જાયો અને અગ્નિકાંડ બાદ ઘણા બધા ભ્રષ્ટાચારીઓ કે જે જેલ હવાલે પણ થઈ ગયા, સસ્પેન્ડ થઈ ગયા અને ત્યારબાદ ફાયર વિભાગમાં fire officer તરીકે કોઈ પણ અધિકારી જવાબદારી સ્વીકારવા માટે તૈયાર નથી. એક બાદ એક રાજીનામા પણ પડી રહ્યા છે. સતત હજુ પણ કાર્યવાહી ચાલી રહી છે. તેની વચ્ચે વર્ગ ત્રણના કર્મચારી Amit dave કે જે in charge chief fire officer તરીકે rajkot મહાનગરપાલિકામાં ફાયર વિભાગમાં ફરજ બજાવતા હતા, હવે તેમણે પણ રાજીનામું સોંપી દીધું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ દવે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદથી લઈને rajkotમાં કોઈ પણ અધિકારી કે જે જવાબદારી સ્વીકારવા માટે તૈયાર નથી. વર્ગ ત્રણના કર્મચારી Amit dave કે જે આ જવાબદારી સંભાળી રહ્યા હતા, તેમણે મુક્તિ માંગી હતી, જોકે તેમને તે મળી નહોતી. હવે આખરે તેમણે રાજીનામું આપી દીધું છે. હવે આ જવાબદારી કોણ સંભાળશે, કોને ચાર્જ સોંપાશે અને અમિત દવેનું શું કહેવું છે?
In charge chief fire officer તરીકે અમિત દવેને જે ચાર્જ સોંપવામાં આવ્યો હતો તેમાંથી તેમને મુક્તિ માગી અને ત્યાર પછી હવે તેમને પોતે જે વર્ગ ત્રણ એટલે કે ફાયર સ્ટેશન ઓફિસર તરીકે જે ફરજ બજાવતા હતા તેમાંથી પણ તેમને રાજીનામું છે તે આપ્યું છે. આપણી સાથે અમિતભાઈ દવે છે, તેમની સાથે. અમિતભાઈ, રાજીનામું આપવાનું એવું શું કારણ કે ટીઆરપી ગેમ ઝોન પછી કોઈ અધિકારીઓ એક તો આવવા તૈયાર નથી, એની વચ્ચે તમે જે ઇન્ચાર્જ ઓફિસર તરીકે હતા એમાંથી પણ રાજીનામું આપી રહ્યા છો?
ખાસ કરીને મારી હેલ્થ સારી નથી રહેતી. મને થોડાક સમયથી જે બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ આવી ગયા છે. બીજું કે મારા ફાધર હમણાં જ એક્સપાયર થઈ ગયા, પંદર વીસ દિવસ થયા, એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે. અને મારા મધરની પણ તબિયત સારી નથી રહેતી. મારો સન છે એ પણ દસમા ધોરણમાં અભ્યાસ કરે છે, એટલે એના લીધે થોડું ઘરની જવાબદારી વધવાના કારણે હેલ્થ રાજીનામું મૂક્યું છે, બીજું કોઈ રીઝન નથી.
ખાસ કરીને અત્યારે જે રીતના ગરબાના આયોજનો છે, નવરાત્રિ, દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, ફાયર એનઓસી સૌથી મહત્વની છે અને એ તમારા પદ ઉપરથી જ આપવામાં આવતી હોય છે, તો તમે હવે રાજીનામું આપી દીધું છે, આ લોકોનું શું?
મેં નવરાત્રિના fire N O C most of issue કરી દીધા છે અને અત્યારે હજી મેં રાજીનામું પેલી તારીખે ઇન્વર્ટ કરાવ્યું અને કમિશનર સાહેબને ધ્યાન ઉપર કદાચ આજે આવશે, કારણ કે ગઈકાલની રજા હતી એટલે એટલે હજી ત્રીસ દિવસનો જે નોટિસ પીરિયડ છે એ તો હું અહીંયા નોકરી કરવાનો જ છું, એટલે એવું તો કોઈનું કામ અટકશે એ રીતના તો હું નહીં પેલું કરું, બરાબર. ઇમરજન્સીના સર્વિસને અસર થાય કે નવરાત્રિ હોય કે દિવાળી હોય, એ લોકોના જે ફાયર સેફ્ટીના સાધનો બધા વ્યવસ્થિતપણે રાખેલા હશે તો અમે અહીંથી એનઓસી ઇસ્યુ કરશું.
સાહેબ, પારિવારિક કારણ તો સમજાયું, પણ ક્યાંક અલગ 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 જાતના પ્રેશરો હતા કે તમે કીધું કે કોલેસ્ટ્રોલ, બીપી, ડાયાબિટીસ આ બધા રોગ આવી ગયા, તો ક્યાંક માનસિક તણાવ હતો, એના કારણે આપ રાજીનામું આપી રહ્યા છો?
ડૉક્ટરના કહેવા મુજબ મને છે ને વર્કલોડ અને વર્કના સ્ટ્રેસને લીધે મને આ બધું આવેલું છે. એટલે મારે સારી રીતે જીવવા માટે મારે મેં ઘરે પણ નક્કી કરી લીધું છે અને આમેય નક્કી કરી લીધું છે. એટલે રાજીનામું હું મારી હવે પછીની લાઈફ સારી રીતે જીવવા માટે થઈને જ મેં રાજીનામું આપ્યું છે.
સાહેબ, કયા પ્રકારનો વર્ક કયા પ્રકારનો વર્કલોડ આવતો હતો?
બીજી કોઈ વર્કલોડ એટલે અહીંયા ઓનલાઈન બી એટલા બધા એપ્લિકેશનો ને એ પણ છે. પછી ક્યારેક એવું બનતું કે ભાઈ સર્વર ચાલતું ન હોય, આપણે કોઈનું કામ કરી ન શકીએ. પછી અહીંયા પણ ફાઇલોનો ભરાવો છે, સામે સ્ટાફ શોર્ટેજ બહુ જ છે, પછી સામે ઇન્સ્પેક્શન કરવા બધે ફિલ્ડ વર્ક કરવું તો એમાં બી પહોંચી નથી શકાતું. એટલે ખાસ કરીને એ વર્કનો લોડ છે, એનું વર્કનું સ્ટ્રેસ મારા ઉપર આવ્યું છે, મારી હેલ્થ ઉપર આવ્યું છે, એટલે મેં રાજીનામું આપ્યું છે.
સાહેબ, જામનગર હોય, અમદાવાદ હોય કે પછી ગાંધીનગર હોય, તમામ જગ્યાના જે અધિકારીઓ rajkot આવવા તૈયાર નથી, એનું કારણ શું?
એનું હવે કારણ તો હું તો કંઈ બીજું કહી નથી શકતો, કારણ કે એનું કારણ તો એ પર્સનલી લેતા હોય છે. બાકી હું આ અત્યારે નોકરી કરું જ છું, બરાબર. હું ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ આપ્યો છે તો હું જ્યારથી આપ્યો છે ત્યારથી હું
એટલે પૂરતું મહેકમ નથી અથવા તો મહેકમ છે એ પ્રમાણે સ્ટાફ નથી, અન્ય કોઈ એવા કારણો છે કે કામ કરી શકતા નથી, શું એવા કારણો?
કામ ન કરી શકવાનું કારણ ખાલી એવું કહી શકાય કે સ્ટાફ ઘણો ઓછો છે, જે હોવો જોઈએ એનાથી લગભગ પચીસ ત્રીસ ટકા જેવો સ્ટાફ ઓછો છે.
સાહેબ, સ્ટાફની અછત સાથે સાથે કોઈ ગેરકાયદેસર બાંધકામ હોય એ કાયદેસર કરવા દબાણો અથવા ફાયર એનઓસી આપવા માટે દબાણો કરવામાં આવે છે, એવું કંઈ ખરું?
ના, ગેરકાયદેસર કોઈ વસ્તુ હોય તો એમાં તો અમે ફાયર એનઓસી આપતા જ નથી, બરાબર. બીજી કોઈ અન્ય પ્રેશર કે રાજકીય કે એવું કોઈ કારણ નથી.
ચોક્કસ જ in charge chief fire officer Amit Dave હતા કે તેમને ખાસ કરીને સ્ટેશન fire officer તરીકે પણ તેમને રાજીનામું છે તે આપી દીધું છે. છેલ્લા ઘણા સમયથી તેમને in charge chief fire officer તરીકેથી પણ તેમને છૂટા કરવામાં આવે તે તેઓ માંગ કરી રહ્યા હતા, પરંતુ હવે તેમના પારિવારિક કારણો અને સાથે જ માનસિક તણાવ જે અત્યારે જોવા મળી રહ્યો છે ને તેને કારણે તેઓ રાજીનામું છે તે આપી રહ્યા છે. હવે ત્રીસ દિવસનો તેમને નોટિસ પીરિયડ છે અને નોટિસ પીરિયડ પછી જે નેવું દિવસનો નોટિસ પીરિયડ છે અને ત્યાર પછી તેઓ આ પદ પરથી મુક્ત છે તે થશે. પરંતુ અત્યારે જે રીતના તેમને રાજીનામું આપ્યું છે અને અનેક ચર્ચાઓ છે તે અત્યારે ચાલી રહી છે. જે વર્ષા.
બિલકુલથી ગૌરવ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. હાલ માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો તમે સાંભળ્યું કે Zee ચોવીસ કલાકની ટીમ Amit dave સાથે વાત કરવા માટે પહોંચી હતી અને તેમની સાથે વાત કરી તો તેમણે જણાવ્યું કે વર્કલોડ ઘણો રહે છે અને તેમનું સ્વાસ્થ્ય બરાબર નથી અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તેમણે રાજીનામું આપી દીધું છે. તેમણે ઘણા સમયથી માંગ કરી હતી તેમને ફરજમાંથી મુક્ત કરવા માટે, પરંતુ ફરજ પરથી મુક્ત કરવામાં ન આવતા આખરે તેમણે રાજીનામું આપી દીધું છે. વર્કલોડ વધુ હોવાથી તણાવ રહેતો હોવાનો પણ ઉલ્લેખ કર્યો. સાથે જ તેમણે કહ્યું કે મને બીપી અને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલની પણ બીમારી થઈ છે અને સ્ટાફનો અભાવ પણ છે, તેના કારણે વર્કલોડ પણ વધુ રહે છે. ઓફલાઈન અને ઓનલાઈન પણ કામગીરી રહે છે. સ્ટાફમાં પચીસથી ત્રીસ ટકાની ઘટ છે અને તેના કારણે સતત વર્કલોડ રહે છે. ફાયર સેફટીના સાધનોનો અભાવ હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. તો rajkotમાં એક તરફ અગ્નિકાંડ સર્જાયો અને ત્યારબાદથી જે કાર્યવાહી શરૂ થઈ ત્યારબાદથી ફાયર વિભાગમાં fire officer તરીકે ફરજ બજાવવા માટે કોઈ પણ અધિકારી તૈયાર નથી.